પંચમહાલના શહેરા ખાતે આવેલું મરડેશ્વર મહાદેવનું મંદિર ભગવાન શિવનું પ્રાચીન અને સ્વયંભૂ 8 ફૂટનું વિશાળ લિંગ ધરાવે છે. આ ભવ્ય શિવલિંગ મરડિયા પથ્થરમાંથી બનેલું હોય મરડેશ્વર તરીકે ઓળખાય છે. લિંગમાંથી સ્વયંભૂ અવિરત ગંગાજળ વહ્યા કરે છે. પ્રતિવર્ષ આ લિંગ ચોખાના દાણા જેટલું વધતું હોવાની પણ માન્યતા છે.
MARDESHWAR MAHADEV का जो मंदिर है, जो शिवलिंग है, ये मृदा मट्टी में से ये बनाया हुआ है, बना हुआ है अपने आप, और ये स्वयंभू है। ये हर साल एक चावल जितना बढ़ता है और इसकी चार युग की चार जलाधारी अपने आप निकली है। सतयुग, द्वापर, त्रेता, कलयुग, ऐसे चार युग का इसका प्रमाण है।
અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી ભગવાન શિવના ભવ્ય શિવલિંગના દર્શન કરી ધન્યતા અને પરમ શાંતિનો અનુભવ કરે છે. તેમજ પવિત્ર શ્રાવણ માસમાં આજુબાજુના ગામ લોકો દર્શને આવે છે. સ્વયંભૂ શિવલિંગ હોવાથી સોમવારે હજારો શિવભક્તો દર્શનનો લાભ લેવા પહોંચી જાય છે અને ભક્ત જે મનોકામના લઈને આવે છે તેની મનોકામના શિવજી પૂર્ણ કરે છે.
આ મંદિરની મહિમા અને મંદિરના ધાર્મિક સ્થાન માટેની જે આસ્થા છે એના કારણે હું જોડાયેલો છું અને એના માટે દર્શન માટે હું આવ્યો છું.
દર્શન કરવા હું અમદાવાદથી અહીં આવ્યો છું અને અમે બહુ શ્રદ્ધા છે, અમારા ઈષ્ટદેવ છે. આજુબાજુના ગામડામાંથી માણસો પણ અહીંયા આગળ ઘણા આવે છે અને સ્વયંભૂ શિવલિંગ છે એટલે એનો મહિમા બહુ જ અપરંપાર છે, અનેરો છે અને બહુ જ અહીંયા આગળ આવવાથી જે માનસિક શાંતિ મળે છે એવી શાંતિ કદાચ આપણને બહુ ઓછી જગ્યાએ મળતી હશે.
પ્રતિવર્ષ અહીં જન્માષ્ટમીએ મેળો પણ થાય છે. ભગવાનના દર્શન કરી મનોકામના પૂર્ણ થતી હોવાનું અનુભવતા ભાવિકોમાં શ્રાવણ માસમાં દર્શનનો વિશેષ મહિમા રહેલો છે. સ્વયંભૂ પ્રાચીન શિવલિંગ હોય અહીં દર્શન કરવાથી જ્યોતિર્લિંગના દર્શન જેટલું જ પુણ્ય મળતું હોય દર્શનાર્થીઓ દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કરે છે. ધર્મેન્દ્ર ભટ્ટ, ETV સમાચાર, ગોધરા.